રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વેપારીઓ દ્વારા કરવામાં આવેલી માંગણી સ્વીકારવામાં આવી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. વેપારી એસોસિએશન સાથે પણ બેઠક યોજાઈ હતી, ત્યારે વિવિધ મુદ્દે તેમણે રજૂઆત કરી હતી. પૂરના સર્વે દરમિયાન પાંચ વેપારીઓ સાથે રહે તેવી પણ રજૂઆત કરી હતી. ત્યારે બેઠકમાં વેપારીઓ દ્વારા કરેલી માંગણી સ્વીકારવામાં આવી.
અમારી ઘણી બધી રજૂઆતો હતી. પહેલી વખત એક રાજકારણીને એવું જોયું કે જે પ્રજા માટે અને વેપારીઓ માટેની માંગ એમને લગભગ અમારી સ્વીકારી છે. ખાસ તો અમારા વેપારીઓનો જે સર્વે કરવાની બાબત હતી એમાં પ્રિન્સિપલી ગૃહમંત્રી અમારી વાતોથી મંજૂર થયેલા છે. સાથે સાથે Vadodara માં જે સંકલન નથી એની પણ અમારા રમેશ કાકાએ ખૂબ સરસ રીતે સરકાર ગૃહમંત્રીશ્રીને વાત કરી છે. અમારી મેઇન જે માંગણી છે કે નાના વેપારીઓને ઇન્સ્યોરન્સમાં લેવા માટે અને એમનો સર્વે કરવા માટે સરકારની ટીમમાં અમારા પાંચ વેપારીઓને ઉમેરવાના, એ માંગણી એમને પ્રિન્સિપલી સ્વીકારી છે. સાથે સાથે જીએસટી અને ઇન્કમટેક્સના અધિકારીઓને પણ જોડે રાખવાના, આ બાબતમાં એમને અમારી જોડે સ્વીકારી છે. આગામી દિવસોમાં અમારી આ માંગણીઓ પૂરી થાય એવી હું Vadodara વેપાર વિકાસ વતી ખૂબ ખૂબ આશા રાખું છું. ઇન્સ્યોરન્સ બે ટાઈપના છે. એક જે જેની પાસે ઇન્સ્યોરન્સ છે એ એના માટે આ લોકો આજે સાંજે સાડા ચાર વાગે ઇન્સ્યોરન્સ કંપનીઓને બોલાયેલું છે. એમાં ઘણી બધી બાંધછોડ કરવાની વાત છે, એટલે ઇન્સ્યોરન્સ કંપનીને પણ એ રીતના સરકાર તરફથી કહેવામાં આવશે. અને જેની પાસે ઇન્સ્યોરન્સ નથી એનો સર્વે કરવા માટે આ લોકોએ જે નવી ટીમ બનાવેલી છે, સિટી સર્વેના ઓફિસરો અને મામલતદાર શ્રી, એની સાથે અમે લોકો જીએસટી અને ઇન્કમટેક્સના અધિકારીઓ અને Vadodara ના પાંચ પ્રતિષ્ઠિત વેપારી આગેવાનોને જોડે રાખીને સર્વે કરવાનું કીધું છે, જેની પાસે ઇન્સ્યોરન્સ નથી એ. આ એક લાંબો પ્રોસેસ છે, અઠવાડિયું દસ દિવસ થશે, પણ જેની પાસે ઇન્સ્યોરન્સ નથી એ બધાને અમે આવરી લેવા માટે જોડે મહેનત કરીશું. મહાસંમેલન સો ટકા થવાનું છે, આ અઠવાડિયામાં જ થવાનું છે. વેપારીઓનું કોર્ડિનેશન આ અઠવાડિયામાં થવાનું જ છે, એમાં કોઈ ચેન્જ નહીં આવે, કારણ કે એમાં અમારે બધાના ડેટા પણ લેવાના છે, બધાનો આક્રોશ પણ સાંભળવાનો છે.
અમે આજે ચોખ્ખા શબ્દોમાં મેં કહ્યું છે આગળ જઈને કે આ સાહેબ, આ તમે યંગ જુવાન ગૃહપ્રધાન મળ્યા છો, આ આક્રોશ આજે પબ્લિકમાં છે બહુ જ ખરાબ પડ્યો છે. તમારા કોર્પોરેશનમાં કોઈ સંકલન નથી અને આ પબ્લિક બહુ જ નારાજ છે, એની માટે તમારે કંઈ કરો. આ સત્ય હકીકત છે, તમે લોકો બધું સમજી શકો છો. કોઈ કોર્પોરેશન અધિકારીઓમાં કોઈ કોઈ સંકલ્પ નથી, નહીં તો આનો ઉગ્ર પ્રતિભાવ પડશે. અને અમારે સારી રીતે સાંભળ્યું છે, અમે ચોખ્ખા શબ્દમાં શુદ્ધ ભાષામાં કહી દીધું છે, કારણ કે આ આ પબ્લિક આ ફેર કંટાળી ગઈ છે. આવા બોર્ડો મૂકે કે ચૂંટેલા પ્રતિનિધિઓને લાવવા ના દેવા એ અમારા અમારા પચીસ લાખ પબ્લિક માટે શરમજનક વાત છે કે અમને શરમ આવે છે કે આ આવું કેમ કેમ મૂકવામાં આવ્યું. કે તમે એનો કંઈ એનો રસ્તો કાઢો અને આ પ્રતિનિધિઓ, ચૂંટેલા પ્રતિનિધિઓ, તમારા પ્રતિનિધિઓને કંઈ કંઈ કંઈક સલાહ આપો અને એનો રસ્તો કાઢો કે આ પ્રજાને કે સુખી થાય, પ્રજાને કે પ્રજાને પૂરો પૂરો પૈસા મળે, પ્રજા સુખી થાય, એવા બધા પ્રયત્નો અમે કર્યા છે.
લોકો કહી રહ્યા છે માનવ સર્જિત પૂર છે, આપ આપનું શું માનવું છે?
હકીકત છે તો અમુક ચોખ્ખા તમે કહ્યું જ છે ને, અમે સમજી ગયા છે, કારણ કે આ આ આ વિશ્વામિત્રી નદીને નહેર કરી નાખી છે. તમે વિચાર તો કરો કે આ આજનો કાલના ન્યૂઝ છે કે ચૂંટાયેલા જજે ડિક્લેર કર્યું છે કે ગ્રીન ગ્રીન ઝોનને ઝોન બનાવ્યા વગર પુરાણ કરી દીધું અને લોકો આપી દીધું. આ મોટો મોટો ગુનો છે, બધી ખબર પડી ગઈ છે અમને, અને આ રસ્તો કાઢશે અમને પૂરો વિશ્વાસ છે.